જો કણેકણમાં સદાય રામ લાગે, જો કણેકણમાં સદાય રામ લાગે, ઝૂંપડી ઝૂંપડી પણ મોટું તીર્થધામ લાગે. જો કણેકણમાં સદાય રામ લાગે, ઝૂંપડી પણ મોટું તીર્થધામ લાગે. એક મનસૂબો એક મનસૂબો અમે રોપી જવાના, એક મનસૂબો અમે રોપી જવાના, આજે વાવેલું કદી તો કામ લાગે, આજે વાવેલું કદી તો કામ લાગે. જે હથેળીમાં સતત ખૂંટ્યા કરેલું, જે હથેળીમાં સતત ખૂંટ્યા કરેલું, કો સમયે કો સમયે એ પણ તિરસ્કૃત નામ લાગે, કો સમયે એ પણ તિરસ્કૃત નામ લાગે. ચાહનારા આંખોમાં તો સ્નેહ દેખે, ચાહનારા આંખમાં તો સ્નેહ દેખે, મૈકસોને મૈકસને તો એ છલકતો જામ લાગે. વાંસળી વાંસળી રાધાપણું ત્યારે જ રેલે, વાંસળી રાધાપણું ત્યારે જ રેલે, ફૂંક એમાં પૂરનારો શ્યામ લાગે, ફૂંક એમાં પૂરનારો શ્યામ લાગે. જો કણેકણમાં સદાય રામ લાગે, ઝૂંપડી પણ મોટું તીર્થધામ લાગે, ઝૂંપડી પણ મોટું તીર્થધામ લાગે.